તમને ગ્રામવાસીઓને જો આની જરૂર નથી, તે છતાં બી જો આ કામ થઈ રહ્યું હોય તો એ કેમ થઈ રહ્યું છે?
પાણી જ્યારે ન હતું ને ત્યારે થોડું થોડું પાણી ભરતા હતા. જ્યારે ખોદાયું ત્યારે પાણી અમારે વ્યવસ્થિત રહેતું છે. આ પાણી છે ને એ હવે બધું કુવામાં ને બધું બરાબર રહેતું. આટલું ખોદ્યું બસ થઈ ગયું અને ખોદવાની જરૂર નથી અમને.
અમને કઈ કઈ પૂછ્યું બી નથી ને અમને કઈ વાત બી નથી કરી. નહીં ત્યારે અમથા કામના પંચાયત પર બોલાવે, ગ્રામ પંચાયત પર આવજો, ગ્રામ પંચાયત ગ્રામ પંચાયત પર જાઓ. આજે અમને કઈ જણાવ્યું નથી ને ખોદવા ખોદવા લાગી ગયા એ અહીં આવીને ને આ પાણી મૂકી દીધું આવીને. અમને કઈ ખબર નહીં મળે. એ લોકો જાતે રાતના આવીને મશીન મૂકી દીધું ને રાતે બધું ખોદી દીધું આવ્યું.
અમે કે તળાવ જો ખોદાઈ જાય તો અમને પાણી પીવાની આપદા પડે, વાપરવાની આપદા પડે.
આ પાણી અમને નથી જોઈતું એમ કે અમારા તળાવમાં. હા.
Valsad તાલુકાના ચીખલા ગામે તળાવમાંથી માટી માફિયા દ્વારા પાણી કાઢવામાં આવતા ગામના લોકોએ તેનો સખત વિરોધ કરી પાણી કાઢવાનું બંધ કરાવી હોબાળો મચાવ્યો હતો. ગામના લોકોનું કહેવું હતું કે જો ઉનાળા પહેલા તળાવમાંથી પાણી કાઢવામાં આવશે તો તળાવ સુકાઈ જવાથી તેઓના ગામમાં પાણીનું સ્તર નીચું જતું રહેશે. સરપંચ દ્વારા ગામ લોકોની જાણ બહાર માટી માફિયાઓને આ તળાવની માટી કાઢવા માટે આપી દેવામાં આવતા આજ રોજ ગામના લોકોએ તેનો વિરોધ કર્યો હતો. Valsad તાલુકાનું ચીખલા ગામ, જ્યાં પાણીથી છલોછલ ભરેલું તળાવ જે અચાનક જ ખાલી થતા ગામના લોકો ભેગા થયા હતા અને ગામ સરપંચને જાણ કરી પોતાનો વિરોધ દર્શાવ્યો હતો. ગ્રામસભા કે ગામની અંદર કોઈ પણ પ્રકારના ઠરાવ કર્યા વિના, ગામના લોકોને જાણકારી આપ્યા વિના જ બારોબાર આ ગામના તળાવની માટી માફિયાઓને આપી દીધી હોવાની વાત ગામ લોકોને ખબર પડતા તેઓ તળાવ પર ભેગા થઈ તળાવમાંથી ગેરકાયદેસર કાઢવામાં આવતું પાણી બંધ કરાવી ત્યાં હોબાળો કર્યો હતો અને આ પાણી બહાર નહીં કાઢવા જણાવ્યું હતું. ઉનાળાની અંદર આ ગામમાં આ તળાવમાંથી ગામ લોકો પાણી લે છે, પશુઓ પણ આ પાણી વાપરે છે અને ખેડૂતો ખેતી માટે પણ આ પાણીનો ઉપયોગ કરે છે. ત્યારે સરપંચ દ્વારા ગ્રામસભામાં રાખ્યા વગર જ ગામના લોકોની જાણ બહાર આ તળાવમાંથી પાણી ઉલેચવાનું કામ માટી માફિયાઓ દ્વારા કરવામાં આવતા ગામ લોકો વિફર્યા હતા ને તેઓએ આ કામ બંધ કરાવ્યું હતું.
નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Satyanewsgujarat. જેમ છેલ્લા થોડા વખતથી આપણે જોઈ રહ્યા છે કે Valsad જિલ્લામાં માટી માફિયાનો આતંક વધી રહ્યું છે, એ જ મુજબ એવી જ કાર્યવાહી થઈ રહી છે. અહીં જે આપણે ગામમાં આવ્યા છે જેનું નામ છે ચીખલા ગામ, અહીં શિવફળિયા પાસે આવેલા થેલિયું તળાવ જે છે ત્યાં આગળ ગામજનોનો રોષ દેખાઈ રહ્યો છે. તેઓને સહમતિમાં લીધા વગર આ ગામના કોઈક પદ- પદાધિકારીએ આ નિર્ણય લઈને આ આ તળાવમાંથી પાણી, આ બાજુથી પાણી તે બાજુ નાખવાનો પ્રયત્ન કરી રહ્યા છે. પ્લસ માટીનો પણ ખોદકામ અહીંયા ચાલી રહ્યું છે. આપણે આ ગામમાં આવ્યા છે, અહીં નગરના આપ જોઈ શકો છો આ ગામના કેટલા બધા લોકો ભેગા છે, જે લોકો પાસે આપણે જાણીશું તે લોકોને શું તકલીફ પડી રહી છે. આજે અહીં કાર્યવાહી કાર્યવાહી થઈ રહી છે તે એ લોકોની સહમતિથી થઈ રહી છે કે એ લોકોની ઈચ્છા વગર થઈ રહી છે, એ લોકોના ઈચ્છા વિરુદ્ધ થઈ રહી છે, અને આ બાબતે એ લોકો સાથે કોઈ કઈ ચર્ચા વિચારણા કરી છે કે નહીં તે આપણે જાણીશું આ જ નગરના લોકો સાથે.
જી ભાઈ, આપનું નામ?
યોગેશભાઈ પટેલ, જગદીશભાઈ પટેલ.
જી, જગદીશભાઈ પટેલજી, આ આપણે તમારા ગામમાં આવ્યા છે, આ તળાવમાં આપણે જોઈ રહ્યા છે જે કામગીરી થઈ રહી છે. એમ તો તમે અમને થોડી બધી માહિતી આપી, પરંતુ અમારા દર્શકોને જણાવશો કે અહીંથી જે આ કામગીરી થઈ રહી છે, આ તળાવમાંથી પેલા તળાવમાં પાણી નાખવામાં આવી રહ્યું છે, પ્લસ અહીંયા અમે ખોદકામ પણ જોયું, ઘણું બધું થયું છે, તો એ શું તમારા લોકોની પરવાનગીથી થઈ રહ્યું છે? ગામજનોનો શું રોષ છે અમારે જાણવો છે.
અમારી કશી પરવાનગી નથી. એ લોકો એ લોકોની હિસાબે જ કરતા જ છે સરપંચ લોકો જાતે.
સરપંચભાઈનું શું નામ છે?
અનિલભાઈ
અનિલભાઈ કેવા?
છગનભાઈ પટેલ.
અનિલભાઈ છગનભાઈ પટેલ એ તમારા સરપંચ છે.
હા
ઓકે, ને આ જે કાર્યવાહી થઈ રહી છે તે તેના વિશે તમારા નગરજનોને કે ગ્રામવાસીઓને કઈ જ માહિતી નથી?
હા, અમારે એક જ કેવું છે કે અમને પાણીની જરૂરત નથી, એટલે અમારા તળાવમાં પાણી મૂકવું નહીં ને તળાવ ખોદવાની કઈ જરૂરત નથી.
ઓકે,
અમારા તળાવમાં ઓલરેડી પાણી રહેતું જ છે, આખું વર્ષ આખું વર્ષ પાણી રહેતું છે એમ.
આ બાબત આ બાબતે તમે એમને કોઈ જાતની આવી માહિતી આપી હતી કે ભાઈ અમને આવી જરૂર નથી, ઈચ્છા વગર તમારે થઈ રહ્યું છે,
હા, વાત ખેલી છે એવી રીતના અમારી.
તો પણ મનમાની કરી રહ્યા છે?
હા, અમે વાત કરેલી, સવારે બી ફોન કરેલો હતો, વાત ખેલી હતી કે અમને પાણીની જરૂરત નથી એમ.
આજે સવારે જ વાત કરી હતી તમે, તે છતાં કામ ચાલુ છે એમ?
હા.
ઓકે ભાઈ, તમારું નામ?
મારું વિક્રાંત વી પટેલ.
આજ આજ ગામમાં રહો છો?
હા, આજ ગામમાં કાપરીમાં રહું છું.
ઓકે, શું છે પરિસ્થિતિ નગરજનોમાં, શું છે પ્રોબ્લેમ?
કંઈ નહીં, આ પાણીનો કોઈ પેલું પાણી કાઢવાનો કોઈ ઠરાવ નથી કરેલો ને પાણી એમ એમ જ કાઢતા છે, પાણી એમ જ કાઢતા છે. આ બીજા તળાવમાંથી બીજા તળાવમાં નાખે છે ને પાણી એકચ્યુઅલી ચાલી રહેતું છે, ચાલી રહે છે ને આ ભાગ ખોદે તો પેલા ભાગમાં પાણી નહીં રહી તો કાલે ઉઠીને કપડાં ધોવાનું ને પાણી પીવાનું ને બધું જ સમસ્યા રહેશે.
હા, બરાબર છે. હવે આપણે નગરના અમુક વડીલો સાથે વાત કરીશું, જાણીશું કે શું પરિસ્થિતિ છે, તે લોકોની ઈચ્છા છે કે નહીં આ થાય કામ, એ લોકોની પરવાનગી સાથે થઈ રહ્યું છે, પરવાનગી વગર થઈ રહ્યું છે કે કોઈ પદાધિકારી તેની મનમાની કરી રહ્યું છે. જી કાકા, આપનું નામ?
અમારું નામ યશવંતભાઈ પટેલ.
યશવંત કાકા, આજે અહીંયા થઈ રહ્યું છે, આટલા બધા લોકો તમે લોકો ભેગા છો, માતાજીઓ છે, બહેનો છે, બધા આ બાળકો અહીંયા આવ્યા છે, તો તમારો શું રોષ છે, તકલીફ શું છે?
અમારા પ્રોબ્લેમમાં એવું છે કે બહુ વર્ષોથી પહેલાં પાણી આ તળાવમાં પાણી રહેતું જ અમારા કૂવામાં પાણી રહેતું હતું. અમારે રાતના બે વાગે ત્રણ વાગે ગમે એટલા પાણી ભરવા પડતું.
હમ
હવે અમારું આ પાણી અમારું રહેતું છે, એટલે અમારા કૂવામાં પાણી પરફેક્ટ ચાલતું છે. એટલે હવે અમારે આ કુડા બુડા કંઈ જરૂર નથી, અમારે પાણી કોઈને આપવાનું નથી, ગાડી લેવાની જરૂર નથી.
તો આ જો નગરજનોને કે તમારા ગ્રામવાસીઓને આની જરૂર નથી તો આ કામ કેમ થઈ રહ્યું છે? તમને લોકોને શું લાગે છે, આ કામ કેમ થઈ રહ્યું છે? તમને લોકોને જરૂરત જ નથી તો?
એ હવે હમણાં કંઈ ખબર નથી ને કઈ રીતે ચાલુ કર્યું છે.
એટલે આ જો તમને ગ્રામવાસીઓને જો આની જરૂર નથી તે છતાં બી જો આ કામ થઈ રહ્યું હોય તો એ કેમ થઈ રહ્યું છે?
અમને જણાવ્યું બી નથી એમ.
કોણ પોતાની મનમાની કરી રહ્યું છે તમારા મુજબ?
મનમાન મુજબ એ આ સંભાઈ કરે છે એને મુજબ.
સરપંચ.
હા, એ જ કરે છે.
ઓકે, હવે આપણે વાત કરીશું આજ ગ્રામના અમુક મહિલાઓ સાથે, માતાજીઓ આપણી સાથે જોડાયા છે, બહેનો છે. એક બા સાથે આપણે વાત કરીશું. બા, તમે તો ઘર સાચવો છો, કપડાં ધોવાની વાત જે અત્યારે ચાલી રહી તો મહિલાઓ જ મોટા ભાગના કપડાં આપણા ઘરોમાં ધોતા હોય છે, હવે આ આટલા તમારા બાળકોના આ બધા કાકાઓ બધા ભેગા થયા છે, તમને લોકોને તકલીફ છે એમ તમે જણાવો છો,
અમારા ફાયદાનું અમને પાણીનું પેલું છે, પાણી જ્યારે ન હતું ને ત્યારે થોડું થોડું પાણી ભરતા હતા, જ્યારે ખોદાયું ત્યારે પાણી અમારે વ્યવસ્થિત રહેતું છે. બસ આ આ પાણી છે ને એ હવે બધું કુવામાં ને બધું બરાબર રહેતું છે.
એટલે આની જરૂર નથી તમારે.
અમારે કઈ આટલું ખોદ્યું બસ થઈ ગયું, અને ખોદવાની જરૂર નથી અમારે.
શું નામ આપનું બેન?
નિમિષા કલ્પેશભાઈ તલાવિયા.
નિમિષાબેન. નિમિષાબેન, આટલા તે તમે લોકો અહીંયા ભેગા થયા છો, તમે લોકો અમારા આવ્યા પહેલા પણ રજૂઆતો તો કરી જશે, જે પણ તમારા સરપંચ છે એમને
હા, સરપંચને ફોન કર્યા કરે પણ ઉચકે નહીં મળે ફોન. હવે નહીં ઉચકે ફોન હવે.
ફોન જ નહીં ઉચકે એમ? તો આ તમને માહિતી આપ્યા વગર મનમાની આવી રીતના કામ?
ના, અમને કઈ કઈ પૂછ્યું બી નથી ને અમને કઈ વાત બી નથી કરી. નહીં ત્યારે અમથા કામના પંચાયત પર બોલાવે, ગ્રામ પંચાયત પર આવજો, ગ્રામ પંચાયત ગ્રામ પંચાયત પર જાઓ. આજે અમને કઈ જણાવ્યું નથી ને ખોદવા ખોદવા લાગી ગયા એ અહીં આવીને ને આ પાણી મૂકી દીધું આવીને. અમને કઈ ખબર નહીં મળે. એ લોકો જાતે રાતના આવીને મશીન મૂકી દીધું ને રાતે બધું ખોદી દીધું આયરું.
હા, ગઈકાલ રાતે મશીન મુકાયું છે, બે દિવસથી.
ના, બે દિવસ થઈ ગયા.
આ બે દિવસમાં આટલું આ લોકોએ ખોદી નાખ્યું.
હા,
અને આ મશીન મૂક્યા પહેલા તમારા ગ્રામજનો સાથે કોઈ સાથે કોઈ જાતની ચર્ચા વિચારણા, કોઈની કોઈ પરવાનગી નહીં લીધી?
ના, કોઈ સાથે નહીં. ના ના, કોઈ સાથે ના, કોઈ નહીં.
નહીં. આભાર તમારો. બેન, આજ નગરના છો, આજ ગામના છો?
હા હા, અહીંયાના જ છે.
આ જે અહીંયા કામગીરી થઈ રહી છે, તમે લોકો અહીંયા આવ્યા છો, તમારા સરપંચ જે છે તે એમની જે મનમાની કરી રહ્યા છે તેના વિરુદ્ધ તમે કંઈ કહેવા માંગશો?
હા, અમે એમ કે કે તળાવ જો ખોદાઈ જાય તો અમને પાણી પીવાની આપદા પર, વાપરવાની આપદા પર, એવું છે. એટલે હું નહીં ખોદાય તો સારું અમારે, એ જ હાથ.
જેમ આપણે સાંભળ્યું, કુદરતી રીતે જે રિસોર્સિસ મળ્યા છે આપણા મનુષ્યોને, તેનો દુરુપયોગ અમુક પદ પર બેસેલા લોકો જે રીતે કરી રહ્યા છે તેનો આ એક નજારો છે. આપ અહીં જોઈ શકો છો. કેમેરામેનને હું રિક્વેસ્ટ કરીશ કે બધાને બતાવે અહીંયા કેટલા લોકો ભેગા થયા છે. આમાંથી કઈ કેટલા લોકોએ સરપંચને ફોન કર્યા છે, કઈ કેટલા લોકોએ સરપંચને રૂબરૂ આ રજૂઆત કરી છે. તે છતાં જેમ આ લોકોએ આપણને કીધું કે બે દિવસ પહેલા અહીંયા મશીનો આવી અને આ કામકાજ નગરજનોના, ગ્રામવાસીઓની પરવાનગી વગર ચાલુ થઈ ગયું છે. આવું જ જો થતું રહ્યું છે, કુદરતે જે આપણને રિસોર્સિસ આપ્યા છે આપણા બાળકો માટે, તે લોકોનું શું થશે? જો પદ પર બેસેલા લોકો આવી રીતે મનમાની કર્યા કરશે તો પછી આપણે લોકતંત્ર છે એવું કેવી રીતના કહી શકીશું? આપ જેમ જોઈ શકો છો, આ રીતે પાણી આ બાજુથી કાઢીને આ બાજુ નાખવામાં આવે છે. ગ્રામજનો કહે છે અમને અત્યારે આની કોઈ જ જરૂર નથી, કૂવામાં પાણી આવી ગયું છે, એ લોકોની પરવાનગી વગર આ કામ અહીં થઈ રહ્યું છે. આ બધા મિત્રો અહીં વિરોધ કરવા ઊભા છે. સત્યાડે ન્યૂઝ થકી આપણે આ માહિતી આપ સૌને પહોંચાડી રહ્યા છે. જેમ આપણે કીધું, છેલ્લા કેટલા સમયથી Valsad જિલ્લામાં માટી માફિયાનો આતંક વધી રહ્યો છે. અવારનવાર આપણને આવા ન્યૂઝ જોવા મળી રહ્યા છે. તેનું એક તાજું ઉદાહરણ આપણે અહીં જોઈ રહ્યા છે. આજ થેલિયા તળાવની પાસે આપણે ઉભેલા છે, થેલિયું તળાવની પાસે, જેમાંથી આ બાજુથી પાણી કાઢીને તે બાજુ નાખવામાં આવે છે. માટી અહીં ખોદવામાં આવેલી છે. છેલ્લા બે જ દિવસમાં બધી કામગીરી થઈ છે અને અહીં જેટલા પણ આ ગામજનો ઉભેલા છે, માતાજીઓ છે, બહેનો છે, ભાઈઓ છે, કાકાઓ છે, બધાનો સતત વિરોધ છે. તે છતાં એમના વિરોધ પછી પણ આ નગરનો સંપર્ક, આ ગ્રામનો સરપંચ મનમાની કરીને આ રીતની કામગીરી કરી રહ્યો છે, જેના વિરુદ્ધ અમે અહીં આવેલા છીએ અને નગરજનો સાથે વાતચીત કરી રહ્યા છે.
હલો, અરે ભાઈ, આ મોટર બંધ કરી દેવાની, પાણી અમારા તળાવમાં આવ્યા કરે છે. આ પાણી અમને નથી જોઈતું એમ કે અમારા તળાવમાં. હા, પણ અમને પાણીની જરૂર જ નથી, તમે ખોદાવતા છે ને પછી કઈ પ્રોબ્લેમ થઈ ગયો? Hello hello.
તો મિત્રો, જેમ આપણે જોયું, આ હતો ગામવાસીઓનો વિરોધ ચીખલા ગામમાં થેલિયું તળાવમાં, જે એક તળાવમાંથી બીજા તળાવમાં પાણી લઈ જવામાં આવી રહ્યું છે, તેમાં તે લોકોએ તમારી સમક્ષ પોતાનો રોષ ઠાલવ્યો. આપ જોઈ રહ્યા છો Satyanewsgujarat, હું છું પ્રતિક પાંડે. નમસ્કાર.